ગુજરાત વિધાનસભામાં પ્રશ્નોત્તરી કાળ દરમિયાન કોંગ્રેસ ધારાસભ્ય દ્વારા રાજ્યમાં શિક્ષણને લઈને પ્રશ્ન કરવામાં આવ્યો હતો કે ગુજરાતમાં એક શિક્ષકથી ચાલતી કેટલી શાળા છે, જેના જવાબમાં સરકાર તરફથી ચોંકાવનારા આંકડા વિધાનસભા ગૃહમાં આપવામાં આવ્યા હતા. શિક્ષણ મંત્રીએ જણાવ્યું કે ગુજરાતમાં સોળસો ને છ શાળામાં માત્ર એક જ શિક્ષક છે. ગૃહમાં સરકારે જવાબ આપતા કહ્યું કે જ્ઞાન સહાયકની ભરતી અને બદલી કેમ્પ માટે આયોજન કરવામાં આવ્યા છે. જે શાળા એક જ શિક્ષકથી ચાલે છે એમના આંકડા આપવામાં આવ્યા. અમદાવાદમાં સત્તર, અમરેલીમાં એકતાલીસ, આણંદમાં સોળ, અરવલ્લીમાં ઓગણીસ શાળાઓમાં માત્ર એક જ શિક્ષક ભણાવે છે. બનાસકાંઠામાં સિત્યાસી તો ભરૂચમાં એકસો બે સ્કૂલમાં એક શિક્ષક ભણાવે છે. ભાવનગરમાં ઓગણત્રીસ તો બોટાદમાં ઓગણત્રીસ, છોટાઉદેપુરમાં બસો ત્યાસી સ્કૂલોમાં એક જ શિક્ષક ભણાવે છે. દાહોદની વીસ, ડાંગમાં દસ અને દ્વારકામાં એકસો ચાર શાળાઓમાં માત્ર એક જ શિક્ષક ભણાવે છે. આમ રાજ્યમાં તેત્રીસ હજાર પાંચસો દસ શાળાઓ છે, જેમાં સોળસો ને છ શાળાઓ માત્ર એક શિક્ષકથી ચાલી રહી છે.
આજે વિધાનસભામાં પાંચમા નંબરે મારો એક પ્રશ્ન હતો. પ્રશ્નમાં મેં એવું પૂછ્યું હતું કે ગુજરાત રાજ્યની પ્રાથમિક શાળાઓમાં માત્ર એક શિક્ષકથી ચાલતી કેટલી શાળાઓ છે? એના જવાબમાં સરકારશ્રીએ સોળસો ને છ શાળાઓ એવી છે ગુજરાતમાં કે જે માત્ર એક શિક્ષકથી ચાલે છે. ચર્ચા દરમિયાન મેં બીજો પ્રશ્ન એ પૂછ્યો કે ભાઈ, આ જે સોળસો છ શાળાઓ છે એમાં વર્ગ શાળા કેટલી છે અને મુખ્ય શાળા કેટલી છે? કારણ કે વર્ગ શાળામાં એકથી ચાર ધોરણ હોય છે અને મુખ્ય શાળામાં એકથી આઠ ધોરણ હોય છે. તો મંત્રીશ્રીએ જવાબમાં આપ્યું છે કે એમાં એક પણ વર્ગ શાળા નથી. એનો મતલબ એ થાય કે સોળસો છ એ છ મુખ્ય શાળા છે ને એમાં એકથી આઠ ધોરણના વિદ્યાર્થીઓ ભણે છે ને એ માત્ર એક શિક્ષકથી ભણે છે. એટલે તમે પરિસ્થિતિ સમજી શકો છો કે આ શિક્ષણની કેટલી હદે શિક્ષણની સ્તર કથળી ગયું છે.